लगी कि तेरे दिल को दिल लगी न लगे, दिल लगी कि तेरे दिल को दिल लगी न लगे, वफाओं की हम।
મરો તે કાંઈ હરામ ભગરને ઝાટકા લાગી ગયા. અને આ તો ખાવા જ નથી ગયો તો કોઈ કાંઈ ના થાત હરામ. મને વળી પણ હાવામાં ઝાટકા લાગી ગયા હતા, હાવા હળકવા ઉપડી ગયો તો ખાવા ગુડાણો. ભગરને ઝાટકા લાગી ગયા. ભગર, ભગરિયો ભાઈ, ક્યાં ઉડાણે? હવે તને મરો મારીએ નહીં, હજી સનાઈ નહીં દઉં, એમણે એમ તોય નાખું. તારે કેવું એટલું દેજે. પણ આ હવે તું આવી જા તો સારું છે હરામ. ખાવામાં અટાણે ઘેર જવા જેવો નહીં રે હરામ. ભગર ભગર દીધી હરામ. ભગર વિના મને માતા હજી ઘેર ગયો એટલે ઘેર કોઠા ચડવાના છે. ભગર, એ ભગર, ક્યાં ગુડાણે? ઓ ભગરની માયા. ભગર, એ ભગર હો, હાલને મારો બાપલિયો ઘેર હાલ હવે હો. તારી ભલાઈ છે હવે હો, બસ છે હરામ. હવે તને કોઈ દી કઈ તારો જરાય તને કોઈ મારવા ના દઉં, તને ઘેર બેઠા બેઠા ખવડાવું, તને કોઈ દી સારવાય નથી લઈ આવવી, પણ હવે તું આવી જા હવે. ભગર હો, એ ભગર, રોજ ઝાટકા લાગે ને. એ ભગર.
ઓમ ભૂમ ભૂમ શિવાય. ઓમ ભૂમ ભૂમ શિવાય. આમ ન હિવાય, હરખું હિવાય. ઓમ ભૂમ ભૂમ શિવાય.
ભગર, હે ભગરિયો, ભગર હો.
આ અવાજ તો ગધનો જાણીતો છો.
એ ભગર.
આવા જંગલમાં અવાજ કીવાનો છો? આ ગધનું મારું તો પછી હું ભંગી કરી. અવાજ કીવાનો છો?
એ ભગાર હો, બાપલિયો મારો ભગાર.
તો જાણીતો. યાન વાં કોક દેખાઈ રહ્યું. હાય, ઊંચા હાય. હાય. હાય, વરાય, હાય.
હા, ઓરાય હે, ઓરાય. વયો આય, વયો આય, માય વયો આય. આય આય. એલા લખિયા.
મરો ભૂરિયો.
અરે આય તું.
ભૂરા, તું આય શું કરે?
આય તો આય, તું આય તો આય, કહું તને.
હા, આય તું શું કરે રહ્યો ભૂરિયા?
તું? હું તો તપસ્યું કરતો હતો.
કયું?
તપસ્યું.
ઈ વળી કાં હોય તપસ્યું?
એ મને હે ને, ઈ તને ન ખબર.
હારું, પાતા ખરો તો ઈ પૂછું રહ્યો, ખબર નથી પડતી તઈ.
તપસ્યું તું હું રાડ્યું દેતો હતો, ઈ તું કનો.
હું તો મરો મારો ઓલી નથી ભગર.
હા.
ઈ લાંબા હિંગડા વાળી.
હા.
ખોચારી ભાગ ગઈ.
કિને લઈ?
અરે મરો લાઈન કામ જાય.
તો?
સારવા ગુડાણો ને બપોરાનું વળી મને હળક પકડી ગયો.
હા.
હું ખાવા ગયો, ભાગી ગઈ ભાગ.
ઓય, હું તો કિને લઈને ભાગ ગયો. માર તો છે ને આમ બે આખલા ખાવામાં તારા દાંડી ફાટક.
હરામ.
હરામ.
તારા બા કઈ હો, આમ કઈ લઈ નહીં ગયો.
કઈ નહીં કીને બરાબર.
આમ હારે મારે ભગર હતી બિચારે ભોર રહ્યો.
અરા હોય.
ખરેખર આમ બિચારે ભોર હતી. કોઈ ક્યાંક હાલ માર ભેગી થાય.
તો ગયા હોય તો હોય હો.
આમ મારતી પણ આમ એને મનમાં કઈ પાપ ન હોય કે આ દૂધ નથી દેવું, ઓલું છે, ફલીડ્યું છે.
તું કાં તારા અહીંયા મલક છે ને આખલાનો, અહીં દુકાનથી મોકલી.
મારો મને એમ કે આ બિચારો સરવાનો છે, સર એમ.
અરે મોકલાય જ નહીં, આવા આવા જંગલમાં મોકલાય?
પણ એમ આવી થોડી ખબર હોય કે ભગર વીર ભાગી જવાનું છે.
અરે આમાં તમારા જેવા તપસ્યા કરો.
પણ બીજું ભલે, તું શું આ તપસ્યું કરે?
તપસ્યું કરો, હમણાં થોડુંક દુઃખ આવ્યું તે.
તારે દુઃખ છે?
દુઃખ છે. જડી ભગર?
ભગર નથી જડતી, તઈ આ રાડ્યું નાખો.
તો તું એક કામ કર.
હા.
આ હે ને બેઠા.
આમ જો, તું હારું તપસ્યું કર તો તને આવડતું તો આમ જોઈ દે ને મને.
સોનો છે ને બહુ ભરાઈ રહ્યો.
હા, નહીં ભરાઈ રહી માર ને, આ મારા આમ તો હાવ ઇસ્પ્રી સોનો છે, હમણાં જ લઈ આવ્યો કાલે.
તો તું એક કામ કર.
હા.
એક ગીત ગા ભગરનું, એટલે ભગર જડવી જડી જાય.
એમ કઈ ફળકી જડી જા?
જડી જા.
પાકું હાવ?
પાકું હાવ.
નકર તાર તપસ્યું થી જોઈ દે ને મને.
તપસ્યું હજી ક્યાં પૂરું થયું હતી, ભંગવી નાખ્યું.
મારો મેં ક્યાં ભાંગ્યું?
તો તું આગળ ભગર ભગર કરતો ને ભાંગી ગયું.
મારો હું તમારા પીડામાં હતો ને ભગર ભગર કરતો, તારો
ઓય, મને સંભળાઈ ગયું ને ભાંગી ગયું, આંખું ખુલી ગયું તે.
તે ન કરાય આમાં તો વાવડા.
આ 5.5 વર્ષથી આંખું બંધ હતી મારી.
કેટલે વરસ?
5.5 વર્ષ.
5.5 વર્ષ?
હા.
મારો 5.5 વર્ષ.
હા, ના, ના, આજ ખોલાવ્યું તે.
હવે ત્યારે ખોટા તા બોલ મેં.
હવે હાસુ.
મારો કા વાક કાઢ હરિયો?
તો તી ખોલાવ્યું તો કાઢો જ ને.
તો આમ તો આમાં વગડામાં છે, વગડામાં તો કોઈ સિંહ
કોઈ નતા આવ્યું, 5.5 વર્ષથી અહીં કોઈ નતા આવ્યું, રાફડા સડી ગયા તા માથા.
તારા માથે રાફડા સડી ગયા?
તો.
તું પણ એમ નહીં, તું મને કહ, આ તો જંગલ છે.
ગા તો ખરો એક ભગરનું ગીત તો ગા.
તો જડી જાય ને?
જડી જા.
પણ મારી ભગર, મારી ભગર, તું મને મૂકીને ક્યાં ગઈ?
અરે.
અને મારો ખજાનો એ બેઠો હું તો હાવ ખોઈ. પણ મારું 10 લીટરનું દુધાણું, મારું 10 લીટરનું દુધાણું, મારું ભગર, તું મને મૂકીને ક્યાં વહી ગઈ?
વાહ લખિયો વાહ.
કાં વાહ, મને પણ જળતો થાય ને કે કઠણાયું છે તારું બાપ.
ગા તો ખરો, જરાક ગા તો ખરો આવી.
હા, તારી ભોજાઈ ખાવા દઈએ નહીં આજ વાત હાજી.
હરામ.
અરે ભગર વિના ગયો તો ઓલી મારી નાખવાની છે.
વયો આવી જાય ને માર ઘેર દે.
તારા ઘેર તું વળી કેટલાક દી આજે તો બધા ત્રીજે દી.
તો તને ભગર આવી જાય.
એમ કોઈ ભગર આવે?
ગા એકાદું ગા જોઈ.
મરો પણ આ ભગર તારા વિના બધું સૂનું છે.
હા હા હા.
અને હું તો મારું બધું હા વેડફી ગયો.
હો હો.
અરે મારી ભગર, રથ બેસી ભગર ઘેર આવો ને, મારા ઘેર ભગર તમે આવો ને, હું વાયડી થાય તો એ મના પુહાણ છે.
હા, હા. ભાઈ ભાઈ.
અરે મારી ભગર, હવે તું ઘેર આવ ને.
હા હા.
હવે કાં આમાં હવે ગીતું જ ગાવાના છે ભગર વિના માતા.
અરે કોણથી ગાયા તો ઠાવકા ઘણા હો.
રોગા કામ ઠાવકા હોય તો એ.
કદાચ ભગર આવવું હોય તો આવી જાય.
આવી જાય તો હાવ કામ થઈ જાય, નકર આ તારું તપસ્યું ખોટું ગયું, મારું આ એટલું રખડપણું ખોટું ગયું, આટલું એટલી મહેનત છે હરામ.
હરામ.
હરામ. મારે હમણાં તો વળી એમ કેવું, મારે ભગતને ફોટો પાડવો.
હા.
ફોટો પાડવો હતો, કાં ફોટો પડી ગયો. જઈએ જોઈએ, આવું ભગત ચડી જાય તો સારું છે, નકર અરે આમાં આજ મારે કાંઈ છે.
તારી જડી તો જા હો. તારે એકાદું થાપું લલકાય ને તો ભગત તારો અવાજ સાંભળે ને ભગત આવે તો.
મારા ક્રમ, મારા ક્રમ ફૂટ્યા અને મારી ભગર ગઈ ભાગી. પણ મારા ક્રમ, મારા ક્રમ ક્યાં ખૂટી અને મારી ભગર ગઈ ભાગી.
હરી હરી.
એ મારી ભગર, હવે તું વેલી આવ ને, હવે તારા હાટુ હું કાયદેસરના ખરક પેહા લઈ આવું.
હા હા.
મારી ભગર, તને હાવ એમ હજી શાન વન્યા દઉં. હવે મારી ભગર, તને એટલું એ દુઃખ ના દઉં. હવે હરામ ભગર ગોતી હો ને આ કીધું ઈ નો મેળ આવે હરામ.
હમણો આવી જાય ગોતીએ.
ચડી જાય તો સારું છે, કાંઈ છે આજે.
ગય કેમણી ખબર છે?
કેમણી ગઈ હવે?
ઉગમણી ગઈ.
આ ઉગમણું કેમણું છે?
ઉગમણું આમ છે.
આમ?
હા.
હાલ ઈમણા જાય ઉગમણા.
આમ ઉગમણી ગઈ હોય હોય.
આ ઉગમણામાં જાય.
આ ભગર લખિયો બરકે હો.
યા ભગા, યા ભગા હો. તારી ને મારી પાસે કઈ રસ્તો જ ના જવાનો.
યાર, ઓલી દેખાય ભગર છે કે નહીં?
તારી પાસે જ કાઢી ગઈ.
અરે ભગર લાગે.
ક્યાં ભગર છે?
ગડ છે કે ભગર છે?
ગડ છે, માણાની ગડ.
લાગે તો ભગર.
ભગર ક્યાં હોય?
ગડ છે.
ગડ છે. નકર તો આમાં મેં આજનું બધું ફોડી નાખ્યું, ન જડતી મોટી બાપ.
ભગર.
હવે ઈ દોજા ટાણા દોવા ટાણા હાર્યો, એમ તો સમજુ જ હતી. કદાચ આવી જાવ એ તો આવી જાય.
આવી જાય તો નિહાલ થાય, પણ જો નકર હાલ માર હારી તપસ્યું કર, આવી જા.
તપસ્યું કરી તો આવી જાય.
તો આવી જાય.
હા.
હાલ.
હા, તો આઈને જ બેસી જાવ.
આઈ નહીં, આમ જાય.
તપસ્યું તો કરવું
કર હાલ તપસ્યું.
કેમ તપસ્યું કેમ કરાય?
આમ. હા. હા.
ઓમ.
બમ બમ.
ભૂમ ભૂમ.
સોમ.
સુમ.
સોમ લા.
મારે ઓ કામ કરી દ્યો તને.
તું ધક્કા મારી મેં તો શેટોરે માથે. શેટોરે ગયો.
શેટોરાવ તો વળી ના ખબર પડે મને તપસ્યું.
તો આમ ઢોકળો. આમ.
ભૂમ.
બમ.
ભૂમ.
સોમ.
સુમ.
ભગર.
ભગર.
આવી જા.
આવી જા.
ગાઈ ગા.
ગાઈ ગા.
નકા.
નકર.
મના.
મના.
મારિયો.
મારિયો.
આ ભગર.
આ ભગર. ભગર.
આ ભગર.
યાય ભગર.
યા મારી હો.
બાર બેઠી તો
આ પગરિયા આ ઉતાર તો.
કા?
આ ઉતાર.
ભાઈને કામ એનું કામ છે તારું.
એના વગર તપસ્યા થાય? એ પહેર્યા હોય તો તપસ્યા થાય ક્યાં?
મને ખબર છે તારા સોરવા તારા નથી તી નહીં.
અરે મેં ઉતારીને આવ્યો ઘેર હું.
ઉતારી નહીં ને એમ કા કે હવે તૂટ્યા.
તો ભગર નહીં આવે.
મરો હાલ હાલ. મરો મરો પગરખાનું કાંઈ હોય તો હારું, હા, પગરખા.
આવી હે નહીં ભગર ક્યાં જાય? હાલ હવે કર ફરીથી ચાલુ.
ફરી ફરીથી. આખી ફરીથી કરવી.
હા. હા.
બીજું કોઈ હાથું કેમ રખાય?
ઈ આમ ગમ આમ આમ.
આમ.
હા. આમ.
આમ.
ભગર.
ભગર.
વેલેરી.
વેલેરીની.
આવી જાજે.
આવી જાજે.
ગાઈ ગા.
હાવ ગાઈ ગા મો.
અમારા.
મારા.
ઘેર.
એ ભાઈ.
મારા નહીં, અમારા.
અમારા તો તારા ઘેર કેટલા હાટુ આવે?
અમારા બોલજે, નકર નહીં આવે.
પણ એમ નહીં, અમારા ઘેર કેટલા, તારા ઘેર કેટલા હાટુ આવે?
પણ એમ નહીં, એમ જો તારા એકના કેવું ને તો કદાચ ના આવે, આ બે ને કે તો બે માંથી એક ઘેર તે આવી જાય ને, પછી તું લઈ જાજે.
નહીં, તું ના દેતો.
દઈ દે, દઈ દે.
તો વાંધો નહીં. કઈ કસ કર્યા તો મરી ગયો.
હા.
હા.
હાલો. અમારા.
અમારા.
ઘેર.
અમારા ઘેર.
આવી જાજે.
હવે આવી જાજે.
અના.
અના.
ભુરિયાન્યા.
હા.
ભુરિયા ન્યા.
આ ભુરિયા ન્યા.
રહી જાજે.
રહી ગયેલા હાટું જાય ભુરિયા ન્યા.
તું બોલ તો આવી જાય.
ના, રહે એટલી પાસે નહીં ને હાસુ કમંતર ના જાતથી રહી જાય તો.
ના, ન રહી જાય, તું બોલ તે ખરો. પણ પછી તું લઈ જાય.
ના, ના, ના.
બોલ હાલ. ભુરિયા ન્યા.
લખિયા ન્યા.
ભુરિયા ન્યા.
લખિયા ન્યા.
રહી જાજે.
લખિયા ન્યા તું રહી જાજે.
ભુરિયા ન્યા.
અને લખિયાને તું લીટર દૂધ હાવ ધરાવી દે.
અરે ભુરિયાનું કે મી તપ કર્યું, મારું નામ હાલો.
લખિયો. અને તારું નહીં ને, મને ખબર છે નહીં, તારા તપી તારા આગળ આવો તો.
ના આવો.
ના આવે, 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 ના આવે નહીં.
તો તું નહીં માને, હાલ હું તો ભાગ.
એટલે કીમણો ભાગર્યો હવે?
ઘેર જાવ, મારું તપ પૂરું.
અરે.
રામ.
તો હવે?
તો તું ગોત હવે.
એમ થોડું આ લાય. આપણી ભેગ.
મારા ના, તું મારું નામ નથી બોલતો, લે.
આમ જો, આમ જો, હું તને કહું, આમ જો. તું છે ને હેરેક દૂધ ફરી.
કાયમી?
હા, હેરેક કાયમ.
હા?
હા.
હા?
હા.
તો જા, તાર ઘેર ભગર આવી ગઈ, જા.
હા?
હા, જા.
એટલે આમ સપટી વગાડી કઈ આવી ગઈ?
જા, જા, તાર ઘેર ભગર આવી ગઈ. ઘેર એક દૂધ દે ને કઈ.
હા, હેરેક દઈ.
જા, ભગર આવી હા, ઘેર તાર ભગર, જા ઘેર.
એટલે ઘેર આવે ને? તો નથી દેવું, જા.
કા?
તો નથી દેવું, ના, ઘેર પૂગ ગઈ.
કા?
નથી દેવું, હવે લે, કાકા મફત કા આવે? એ ના, આમ જો, આમ જો, એ ના, આમ જો, હું તને કહું, આમ જો, આમ જો, આ સમજી લે, આ તા પાછો હું તો રોગ આમ, હા, હું રહ્યો. હું તું હું કહ, તું કહ, કહ, કહ.
આગળ ભગર ગાયબ.
ના, ના, ભગર ગાયબ ના થાય.
ભગર ગાયબ.
આમ જો, ભગર નહીં, આમ જો, હું તો રોગ, હા, હું, અરે આપણે માહિતી કરીએ. માહિતી કરું, આ તો હું કહું, પાકું છે, એમાં કાં હેરેક દૂધ કાં લીટર લઈ જાય, પણ હેરેક લઈ જાય.
દઈ ના. દઈ ના.
હા, પાકું, બીજું હું તને હડકવાઈ તાવ હોય, ના, મર ને ખોચારા, ભગર નથી ગાયબ કરવાય.
નકર ભગર ગાયબ. હા, તો હાલ બુટા પહેર લાલો.
હા, હવે પગર પેલા, હવે વાંધો નહીં.
હા, વાંધો નહીં. પહેરલા.
બે બે પહેરું કે એક જ?
બે બે.
તો તો વાંધો નહીં.
નકર એકલા હું પહેર લઉં.
ના, ના.
દા એક હું પહેર લઉં.
ના, એકેય નથી દેવું.
જતા ખરો.
ના, ઈ ના, આ તને હારા, હા, ના, આ
એક દા, એક દા, એક દા, એક દા હું પહેર લઉં. ભગર વેલે આવે.
ઓ, આ સાવ ઓલ્યા હો, અમેરિકા.
તો તું દાતા ખરો.
હા, એટલે આનાથી છે ને નવીન નવીન માણસને ડણ પડે.
મારા માપના છે. ડણ નહીં, મને હું નવીન નથી.
હા?
મેં તો ખૂબ આ પહેર્યા, પહેરી પહેરીને તો તને આપ્યા. હાલ.
તી ક્યાં મને આપ્યા? હારા લીધા તા અમે તે માંથી.
હાલ. લખિયાને કાં ખબર હોય? ભગર તો મી જ હતાડી હતી, હું પાછો એને ઘેર બાંધી આવ્યો.
તારું હું ગણગણ કાં કરે રહ્યો તું?
દૂધનો મેર થઈ ગયો.
હા?
ભગર તે હું જ હતાડીને બેઠો હતો.
કાં ગણગણ કરે રહ્યો?
કાંઈ નહીં ભાઈ, તું હાલ્યા રાખીને.
હું કાંક તું ભગર ભગર બોલા રહ્યો.
ના, કાંઈ નહીં.
તો?
હાલ્યા રાખીને, કાંઈ નહીં.
હાલ્યો તો હું ઘણા રાખું જ રહ્યો. પણ આ તો હારો ગણગણ ભગર ભગર કાંક કરે રહ્યો.
કાંઈ નથી કરતો. ભગર તો મી જ હતાડી, તને કાં ખબર હોય?
કાં હતાડી ગઈ ગયો?
તારા બુધા દા.
હે, હજુ કાંક હતો આ કાંક સમજાય, નકર મને પછી અવડે કોણ ટેક ના કપડાય મારા કાનને.
કાંઈ નહીં, તું હાલ ને, ભગર આવી ગઈ તારે.
હવે પાકું છે ને?
હા.
હા.
ઈશા કટારો, હાલ તે કરો.
કયો?
કટારો.
ખટારો.
ખટારો નહીં, કટારો.
ખટારો તો ઓલો નહીં, આ કઈ.
ઈ ના, ઈશા કટારો. હાલ ને તું. હેલો દોસ્તો, હું છું Nitin mori.
અને હું છું Kishan mori.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.